રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા હે, 7 વાગે છે, હજી વાગ્યા નથી. સવારમાં જો ઓલું નર્મદાનું પાણી આવે છે, એ ટાંકામાં જાય અને પછી જોઈ કંઈક ભરી લઈએ ઠામણા, બાકી ડાયરેક્ટ ટાંકા વહી જાય. નર્મદાનું પાણી આવે, ઓલું પાણી આવે છે આપણે વાડીમાંથી, વાડીમાંથી પાણી આવે. હમણાં કડિયા કામ હાલે છે, સવારમાં કાયમ પાવાતા જોઈ એ બાપુ પાય છે. જો સવાર મોટર ચાલુ કરી આવે, એ પાય છે. અમારે ત્રણ અમે છે ને કાલ ગમાણ વીખી નાખી હતી, એનો બધો ડૂચો ભરવો છે. ડાયરેક્ટ નળી પાતા જાય. જો ગમાણ કાલ છે ને કાઢી નાખી છે, ડંગણા કાઢી લીધા, પણ હવે પાણા પાણા બધા છે ને એ ટ્રેક્ટર ભરી લેવું ને તો અહીંયા પ્લાસ્ટર થાય દિવાલ છે એ અહીંયાથી એટલી રહી ગઈ છે. એટલે અટાણામાં છે ને ડૂચો બધો ભરવો છે. કડી 8 વાગે આવે ને ત્યાં અમે બધું ચોખ્ખું કરી નાખે. હજી એક ઠ છે આમનો મેઠો ડંગણાનો, પણ એ ઓલા બધા પાણા ભરી લેવું ને તઈ નીકળીએ. હેઠો છે ને ભરતીમાં દબાઈ ગયેલ હે, એ બધું ચોખ્ખું કરવાનું છે અટાણામાં અમારે. અટાણા કામ ચાલુ છે ને તે વાડામાં બધું ભેહાણ પડ્યું છે, જ્યાં ત્યાં બધું પડ્યું છે. સવારમાં વાહિંદા હાલે છે. આ વારો ક્યાં ગયો?
જય શ્રી કૃષ્ણ. એવા વીટલી થઈને પડ્યો.
હકેલ લીધો ભેહું નહીં. અમારે હમણાં કડિયા કામ હાલે છે, વિચાર એવો હે ડંગણાની ગાડી મગવી,
રોમ બનાવ દો.
ભેહું ને રૂમ બનાવી દેવો, બારી નીકળવી જ નહીં.
એટલે રોમ તો આમ તો બનાવલ છે પણ તાળું આવી ગયું.
અહીંથી એમને પેક કરી દેવો દિવાલ. હા, કદાચ તોડાવી જાય ને તો એ બારી ના નીકળી શકે, એટલામાં ને એટલામાં રહીએ. એવો પ્લાન છે, એવો વિચાર છે. હા, પેક કરી દેવું. બાકી તમે જોઈ પછી આગળ તો હું એક તોડાવી જાય ને તો એ બીક ના આવી બગીચાને, નકર બગીચો નહીં થવા દે. ફરી મહિના દીમાં તો એ તો તોડાવી જાય, એનું શું નાખી સુરભી જઈ લે કેમ થઈ ગઈ છે. આવી રીતે દી કેવી હતી ને ટાણે કેવી છે નહીં. હાલો, અમારે ઓલું ગમાણ ને બધું ચોખ્ખું કરવાનું છે, કરી નાખે કડીઓ આવે ને દાદા. ગમાણમાંથી છે ને આટલો ડૂચો નીકળ્યો, હજી તો ભરાય છે. આ પાણા જોતા આટલા તો ડંગણા નીકળે અંદરથી હો ભરતી. તેથી એમ કહીએ કે આ કટકા બટકામાં નાખી દો ને તે નડે નહીં, પાછા જ નડ્યા વળી.
આજ નહીં.
જ્યારે આ બધા હે ને અંદરથી નીકળે ગમાણમાંથી, અધૂરી અધૂરી બધા નડતા હતા ને નાખી દીધા, એ વળી પાછા આજ નડ્યું. હાલો, અમારે ગમાણ ચોખ્ખી કરવાની હતી, બધું થઈ ગયું કમ્પ્લીટ ચોખ્ખું ચણા. અડધું ટ્રેક્ટર પાણા નીકળ્યા, કંઈક ડંગણા નીકળ્યા અંદરથી અડધા અડધા. આ તા જો કે ગમાણ ચણા હતી એના હાય તો ઉપયોગ આવી જાય આપણે પાછા. હવે થઈ ગયું એમાં ચોખ્ખું. ડાયરા ચા પાણી પીવાનું. હાલે પી લીધો ભાઈ ચા?
આપી લીધો ભાઈ.
હે સરસ.
જય શ્રી કૃષ્ણ. હાલો જો હે ને સવારના કેટલા વાગ્યા?
સવારના 10 વાગવા આવ્યા બેન.
10 વાગવા આવ્યા હે. અને ભાઈને જો આપણે હે ને લાજુ લાજુ ગયા હતા ને તો ઓલા આખા દીધા હતા ને.
ભભૂતિ દાણા લેવાના હતા ને એ માંગી
હમ. હા, ખાઈ પૂરા.
સારું છે મને.
હમ.
ભાઈ,
હે ને હું તો આમ કોઈમાં હામું વાત કરી લીધી હે, કોઈમાં હામું આખી વાત કરી લીધી. નિવેદ કે અટાણે વૈશાખ મહિનામાં તમારે હુક થઈ જાય તો બહુ સારું કે લાખ કરવાના ચોખા વઘારવાના મીઠા.
બપોરના 12:30 જેવું થઈ ગયું હે. અમારે કડિયા કામ હાલે, એ તો ચાલુ જ છે. લગભગ આ છે ને અંદર અંદર ટૂંકમાં પ્લાસ્ટર થઈ જાય, બહારનું રહે એવી અટકર હે. અંદર હે ને આ હાંજ સુધી કમ્પ્લીટ થઈ જાય, બારોબાર રહે છે એમ તો આ પિલોર ને એ બધું એવું રહે. બાકી આ હે ને એક ધાર્યું અંદરનું એ કમ્પ્લીટ થઈ જાય. કરી લે ને ભાઈ હાંજે.
ઓહો.
ચોટાડી દે, ધૂળ ચોટી જાય.
હા,
ચોટાડ દે, ચોટી જાય.
આમ આમ આમ
હા, ચલ ચોટાડે તો
રૂપિયા ઉતારવા આવી ને
એને ખબર હે તે તઈ ચોટાડે હે.
એવું તમારે શું હારે બાપુ વેચી કરવાની? હા, વળી કોકનો ફોન આવ્યો, આવી ગયો ને.
જો આવ્યો, હા ચાલ નામ લીધું, ફોન આવ્યો ભાઈ. ભાઈ એમ કે હું કડીએ કામ કરું, વેરું નથી કહી દે.
હા, નવા નંબર ફોન કરો કાંઈ નહીં.
હા, નકર તો આપણે ખબર પડી જાય, ઉપાડી નહીં. કંપની બાકી થઈ, એ બાકી થઈ ગઈ ભાઈ, એને ખબર હે.
આમાં આમ આવ્યું છે.
ભાઈ બપોર વેળાની જ કર્યો.
ના, અમે નહીં તો કરે.
હાલો, રૂંઢાના 4:30 5 વાગ્યા હે અને બપોર મોર તમારે ઘરનું કામ હાલતું હતું અને બપોર કારણે હે ને હું બધું અમદાવાદથી લઈ આવ્યા એ, કાલ ખંભાળિયાથી લઈ આવ્યા એ બધું આડું અવળું વ્યવસ્થિત મૂકતી હતી. તે દીનું વેત નહોતું આવ્યો. એક વચમાં કામ કરતાં કરતાં બે દી લુગડા ધોયા, પછી વળી હવનમાં નીમ વૈયા તે 2-3 દીમાં નીકળી ગયા. અને હવે છે ને બે બે દીથી હું પાલસી કરતી હતી, એટલે બધું પાલસી હવે થઈ ગયું હે. હકેલ થપ્પો બધો પડ્યો હે. હવે આગળ અલગ અલગ બધું મૂકવું હોઉં ને તે તમારા કોમેન્ટે બહુ આવતા હતા ને તે ઉહાણ આવી ગયું કે અમદાવાદથી હું લઈ આવ્યા, ખંભાળિયાથી હું લઈ આવ્યા, એ બધું દેખાડી દઈ અને મુકાઈ જાય, બધું ભેગા ભેગ કામ થઈ જાય. જો આ બે બાપ દીકરી ફોનમાં રમે. એ ભાઈનો આ નાસ્તો હાલે ભાઈ.
થઈ ગયું કમ્પ્લીટ હવે.
હા ભાઈ, હવે કમ્પ્લીટ રેડી થઈ ગયો. અને આ બે બાપ દીકરી બે ફોનમાં રમે છે. જો તમે હેલ્પ કરો તો મને જો હું દેખાડું હલગું પડે.
હા હાલો, હાચી ને આ કોમેન્ટ ઘણા આવતા હતા અમદાવાદની ખરીદી.
ફેશિયલ તો બધું મારું હે, એટલે હું દેખાડી દઈ ખાલી.
બેન જ છે બેન. અને અહીંયા હે ને જો ઢગલો કરી અને બધું બેઠી હું દેખાડો બેન.
હમ.
અને હમણાં તો હે ને એ ભેહાણ પડ્યું, છોકરા એમને ટુવાલ નાઈને એમને નાખી દે. વળી હું રૂમમાં આવું ને તો ચોખ્ખો કરું. બાકી છોકરા એ મોજ કરતા હોય કૃષા છે અહીંયા છોકરા તો બધા એમ રમતા હોય આખો દી, ફૂલ મોજ આલે છે છોકરાઓને અટાણે વેકેશનની.
લાવો, હું કેમેરામેન થઈ જાઉં જરાક વાર.
હા થઈ જાય. જ્યાં અહીંયા હે આ બધું, જ્યાં સુટકેસના ઠેલા ને બધું હે ને એમને પડ્યું હજી તો. બેન મોરથી કે મારી બધી વસ્તુ મોરથી દેખાડી, એની વસ્તુ મોરથી દેખાડી દે, એની રાખ્યું બધું મોરથી.
મારું કયું ન કહેવાય.
એને હે ને બેનને જ પાછા જીમણા જાય એમ બધું ચાલુ જ હોય. ઈ કાલે એના લુગડા જોડી આવી બે.
આમાં કંઈક ખંભાળિયાની છે, કંઈક અમદાવાદની છે, બે છે.
આ અમદાવાદ એ બધા કેતા જા હું આ અમદાવાદથી હે નાઇટ ડ્રેસના. હવે હે ને આ બધા વધારે જરૂર પડી બેનને. બેન હાલો દેખાડતી આવજો પછી.
તમે હગાતા આવજો ને.
એ આ હું હકલતી આવું તું દેખાડતી.
આ હે ને લેંગા ટી શર્ટ ની જોડી.
એ આખો નાઇટ ડ્રેસ મોલમાં જ લીધો.
આ ઓલો પેલેડિયમ મોલ
હા
તો
હે,
હા કઈ મોલના હે.
પેલેડિયમ મોલ ના નહીં?
આ એક લેંગો લીધો, એક એક સિમ્પલ.
નાઇટ ડ્રેસ વધારે પૂરતા બે છોકરાઓના લીધા. આમ તો લુગડાની જોડીએ લીધી છે. આ એની જ્યોતિ મોહિની, કેશવી મોહિની, કેશવી મોહિની જોઈ છે જો.
આ બુસ્કોટ અને આ પેન્ટ.
આ અને હા એ બે, આ બે પેન્ટ, આ હે ટી શર્ટ ને ઓલું પેન્ટ, બે એક ઉપર હાલે.
આ ઓલો ઝારામાં ગયા તા ઈ હે
હા,
હા
નહીં?
ઝારામાં.
ઝારાનો હે ને, ઝારાનો
સારા હે એના તો ઉથમું હે.
એક વાર મેં જોયું હતું ને ઉતરી ગયું. અને આ એક પેન્ટ જોડી, પગતા પગતા પેન્ટ. અને
હવે અટાણે આની ફેશન નીકળી. હવે અમને ખબર ના હોય અમદાવાદ ગયા તો હવે બધા બધી ઓવડી ઓવડી પલક ઓવડી વડી છોકરા બધા આવા જ કપડાં પહેરે લે, એની ફેશન હવે નીકળી.
આ ટી શર્ટ, આનો પટ્ટો
એવું.
અને આ રૂમાલ હે, રૂમાલ.
અચ્છા, રૂમાલ.
હોસ્ટેલ હાટુ અટાણાથી બધું.
પણ એક છે શોપિંગ કરવાની આપણે ખંભાળિયા મજા બહુ જ આવે ફૂલ જ ની, પણ ઘણી વસ્તુ ત્યાં સસ્તી જડે. જે આ રૂમાલ છે ને આપણે અહીંયા
રૂમાલ.
કઈ આ જા, આ કઈ સસ્તું ના ચડે ઝારાનું હે.
40 રૂપિયાના 50 રૂપિયા ઝારા ને એ કામ જો ઝારા આપણે જે રેન્જ પૂરી થતી હોય ને ત્યાંથી ચાલુ થતું.
ચાલુ થતી હોય તો.
હા
હવે તો મને દેખાડો, હવે મારા લુગડા આટલા હે હવે.
તારું પૂરું કરી દે, દેખાડી દે, પછી અમે અમારો
તો હવે ચંપલ નું કરું.
અરે અરે, ચંપલ હે.
તો આ માના,
જો એમાં શું હોય કે વસ્તુ તો મલકની ત્યાંથી લઈ આવતા હોય ને હોય એ, પણ ભાઈની ગાડી હતી અને અમે અવડા લઈ ગયા હતા ઠેલા લુગડા પહેરવાના, બસ બધું કંઈ માય નહીં, એટલે જોતી ખૂટતી વસ્તુ જ લીધી.
આ ભાઈના ચપ્પલ
આ બધું અહીંયા જડી જાય, પણ ટૂંકમાં એને અહીંયા હે ને સસ્તું બહુ પડે, 100 100 રૂપિયાની જોડી ચંપલની જડે. આ જો 100 100 રૂપિયાની જોડી.
સ્પેશિયલ મારા.
આ ભાઈને તો મોંઘા હે, આ ત્યાં કંપનીના હે, ભાઈના તો ઘણા મોંઘા હે, પણ અમારા મા દીકરીના સસ્તા હે.
આ મારા, આ હરખું જોવાનું.
ટૂંકમાં આપણે અહીંયા ખંભાળિયામાં 100 રૂપિયાની જોડી ના જડે, એટલે પછી ત્યાંથી આવવી પડી, ભલે ને પછી ત્યાંથી 500 રૂપિયા ભાડું પડતું.
ઘરની ગાડી હોય તો શું કરે?
નહીં તો આવવાનું થાય, લેવા હાટું જઈ ના હતું પણ ગયા તા એટલે લઈ આવી. અને બીજું જો આ બેનનો આવી જ બેન થાય ટી શર્ટ હવે હોકેલ લે તું. આ ખંભાળિયાથી લીધા હતા એ તો જોઈએ હતા ને, સતીશભાઈ ત્યાંથી, સતીશભાઈ ત્યાંથી જોઈએ હતા ને એ હે હતા એના.
એ તો કાલ અમે ખંભારી ગયા હતા, આ સતીશભાઈ ની.
આ બધી બેનની વસ્તુ. બેન હવે તું તારું હાચવીને મૂકી દે. હવે ભાઈનો વારો. અને એમાં હે ને આજ જરાક એ થઈ ગયું, આના હાટુ એક વસ્તુ કઈ નથી એવા અમે ટૂંકમાં
ના લઈ આવ્યા ને આ પટો તમારો.
ના રે ના, એને હાટું નથી લઈ આવ્યા. બધા ખીજા હાથ ખરી આપણે કોમેન્ટમાં કહે કે તમે એટલે ભલે ક્યાં લઈ આવ્યા નહીં કઈ. જો આ હે ને,
આજ ફેરે અમે મારું ને ભાઈનું જ વધારે લેવાનું છે હોસ્ટેલમાં ને બધું.
તો ક્યાંક જાહું પાછા લઈ આવે.
હા જો આ ભાઈને આખી લુગડાની જોડી છે.
ટૂંકમાં વધારે ઉનાળાની ખરીદી જ હતી, કારણ કે નાઇટ ડ્રેસ જ વધારે પડતા હતા. ઉનાળો હોય એટલે વધારે તો ઈ જ હાલે અટાણે.
અને જો આ એ મોલનું છે. અને હા ખાસ મોલના બધી વસ્તુ છે ને એની અમે લેતા નતા, પણ એના મામા એ છોકરાને વધારે લેવડાવી, બિલ બિલ બધા એની જ એક.
આ બુસ્કોટ તો ભાઈને બહુ મસ્ત.
મામા એ તો સમયના અમે મેળ કરીએ મામા.
હા તો
મને તો હે ને ભાઈને બધાથી વધારે બુસ્કોટ આ ગમ્યો.
પાછો એ બધો મોલનો સારાનો ત્યાંથી 3000થી 2000થી 3000થી સ્ટાર્ટિંગ થતું હોય ખાલી એ સ્ટાર્ટિંગ.
તું પણ મામા માથે હતો ને મારે શું
મારે તમારો ભાઈ ને મારે તો વ્યાધિ થાય ને આ એ નાઈટ ડ્રેસ છે ભાઈનો.
તારે તારો ભાઈ એ છે. એ બધા પાછા સ્કૂલે હાલે,
સ્કૂલ હાટું થઈને જ બધા લીધા.
સ્કૂલ હાટું
સ્કૂલ હાટું જ વધારે.
અને આ ચડો છે,
એ ભાઈ લગભગ વધારે પડતો એની એવા હાટું જ લીધા કે સ્કૂલે હાલે ને, સ્કૂલે એને પછી આવા જ પહેરવાના હોય.
આ એ મોલમાં જ છે. હા હા અને પાછું જો જાહે એટલે ઉનાળો હવે હાવ ગરમી ને, એટલે આ વધારે હાલશે એને. આ ભાઈના લુગડા, ભાઈની બે એક જોડી આખી લીધી ને એક પેન્ટ હતું વ્હાઈટ કલરનું, એના ઉપર બુસ્કોટ લીધો ને બે નાઇટ ડ્રેસ લીધા.
બેના રૂમાલ તારા રાખી દે અને આ મારી સાડીઓ. અને આમ જોઈને તો હાવ સસ્તી સાડી હે, હાવ હાવ એટલે હા. આ હે ને તમે કોમેન્ટમાં બાયુજી જોતી હોય ને કેજો કે કેટલાની એવી હશે ઈ અટકળ.
તું જ કહી દે ને એમાં શું
ના, એ હું પછી કોમેન્ટમાં જવાબ દઈ દઈશ. ભાવ નથી કેવા, પણ હાવ સસ્તી હે ઈ અટકળ કરી દેજો.
કીધું તો
આમ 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 કહી દીધું.
બેનને ખબર નથી, બેનને ખબર નથી.
આસપાસ.
એટલે 500 ની આસપાસની આવતી હોય તો ખંભાળિયા લેવા શું વાંધો?
તને શું ખબર?
આપણે વધારે પૂરતું મારે તો જો કે સાડી પહેરવાની હોય એટલે સાડીઓ ત્યાં ઉપયોગ આવી જ જાય. ડ્રેસ પહેરતા હોય ને સાડીનું એટલું જરૂર ના પડે. મારે ત્યાં લીધું એવી રીતનું કે કેમનું ગામ ગમે ત્યારે જવાય તો પહેરાય આવ્યું છે, ફરી ફર્યું હાવ, પૈસા ઓછા અને પાછી ચાલુમાં ફૂલ હાલશે. અને ચાલુમાં પહેરી પહેરીને થાકી રહીને પછી કાપા કરવા હાલીએ, હાડીએ તૂટે તા નહીં. કેવી છે બેન? બેન હું તારે કરતા દેખાડવાની અરખુડી વધારે હું હવે તો હજી ઓછી જ દેખાડું. હું તારી જેવડી હતી ને એ બધા લુગડા પહેરી લઉં ને ત્યાં હું બધું ઘરનાનું દેખાડ ના લઉં ત્યાં સુધી હક ના થાય મને.
મેં આ બધા પહેરીને જ દેખાય.
અને હજી જો એ હરકત આવે જાય માથે ઉઠાડાઈ ગઈ હાડી. એક આ હાડી હે અને આ હે, બે ફરી ફરી અસર હે.
માં ઉખેરી ને તો એને ધકેલવું જોઈએ.
તમને ખબર છે મારે ઝકેલું જો હોય.
મને પહેરાવી દીધી.
કોમેન્ટ ઘણા આવતા હતા કે ભાઈ અમદાવાદ ની ખરીદી બતાવો જોઈએ કે
દેખાડો દેખાડો કે આપણે દેખાડવી જોઈએ, કીધા વગર દેખાડવી જોઈએ, પણ આપણે ટાઈમ નતો તે દીનો.
આમાં આમાં વેરું તો આવવું જોઈએ. ટાઈમ નતો.
મેં તો જાજુ કંઈ નથી લીધું, આ બે સાડીઓ લીધી હોય અને ઓલા ચંપલ. મારે હું તો બહુ ફરી ફરી પડી, મૂંઘા મન પડ્યા છોકરા આજે ફેરે બહુ જ ના એવું બધી વસ્તુ અસલ અસલ ટૂંકમાં એની કંઈ નથી લીધી, મેં જ લીધી. પણ મોલની વાત ના થાય એટલે મોલની વસ્તુ પહેલી વાર બિચારા લીધી હો, કોઈ દી એની લીધી નથી. મારે શું દેખાડવું હતું બીજું? હા જો કાપડું બેન વાંચી લીધું હતું કાલ કાપડું લીધું એ ખુશાલભાઈ ત્યાંથી.
હા, એ તો ખબર એ તો તમે કાલે જોયું વિડીયોમાં.
એ હે ને મારે આંગળી એ આંગળીમાં હીવા દેવા જવું છે. એ હર ને બધું જો ભેગું કરી અને રાખી દીધું હતું ને મેં કઈ હે ને હીવા દઈ આવું. હરે વાહે બેન લઈ લીધું. અને કલર હાવ લાલ હે, લાલ કલરનું હીવું અને લીલું હર. જા એ ભેગું રાખું તો એ ઉપવા માંડ્યો. હાલો આ મારે દરજી હીવવા દેવા જવું અને આ બધું સામાન ખાટવી મૂકી દઉં. તમને દેખાડાઈ ગયું અને મારે ઠેકાણે મુકાવે છે એવું જો કે મને મૂકવાનું વેરું નથી. તો કંઈ છે ને આપણે આવી ખરીદી હતી અમદાવાદની. બાકી ત્રણ ચાર જગ્યાએ ગયા એમાં ઝીણું ઝીણું હાલતું હોય, ચમચા ચમચું એવું ઝીણું ઝીણું લઈ તો કંઈ દેખાડવાનું હોય નહીં, તો બ્રેસલેટ કાં બેન પગમાં પહેરવાનું સદરા એવું ઝીણું ઝીણું લીધું હતું. બાકી આ વડી હડી આ ખરીદી હતી.
અમારે કડિયા કામ હજી ચાલુ છે, અંદરનું બધું થઈ ગયું છે પ્લાસ્ટર, અને હવે ઓલા બારલા જે પિલોર હતા ને એક ધારી એના એ પિલોર કરે છે. અને મારે અટાણે છે ને ધારી જવું છે. સવારે ઓલા જે આપણે ગમાણમાંથી પાણા નીકળ્યા ને એ બધા ઓલી કોડ કરી છે ને, બે વિભાગ છે ને, એ કોડ કરી ત્યાં કાઢ્યો થાય, એ કાઢી આગળ નાખીએ એટલે પાણા હચવાઈ જાય ને કાઢિયાનો કાઢિયો થઈ જાય. એ ટ્રેક્ટરમાં અડધું ટ્રેક્ટર જેવા હે એ નાખી આવી. આગળ ટૂંકમાં વડા વડા રાખ્યું ને વાહે આ બધી કાકર હે ને એ નાખી દેવું, એટલે ટૂંકમાં ધોવાય નહીં, એટલે પાણા ઉપયોગ આવી જાય અને કાઢિયો થઈ જાય.